હનુમાનજીના ચરણારવિંદમાં પ્રણામ કરીને સુંદરકાંડનો આરંભ તુલસીદાસજી લખે છે. જામવંત કે બચન સુહાય, સુની હનુમંત હૃદય અતિ ભાઈ, સુની હનુમંત હૃદય અતિ ભાઈ. જામવંતના વચન સાંભળી હનુમાનજીને ખૂબ ગમ્યું છે. મિત્રોને બધાને પ્રણામ કર્યા, હું જાઉં છું, મને આશીર્વાદ આપો, રામ કાર્ય કરીને હું ચોક્કસ પાછો આવીશ. હનુમાનજી કહે, પણ ભાઈઓ તમારે એક કામ કરવાનું. જામવંત કહે, શું? તમારે બધાએ અહીં દરિયાને કિનારે બેસી રહેવાનું. જામવંતે કહ્યું, અમે હવે રામ પાસે જતા રહીએ, કારણ કે તમે ત્યાં કઈ મુશ્કેલીમાં આવો તો અમે ત્યાં આવી શકીએ એમ તો છીએ નહીં. હવે તમે આવો ત્યારે ત્યાં જ મળીશું, અહીં તો પીવાના પાણીની મુશ્કેલી છે. બોલે નહીં, ગમે તે થાય તમારે બધા અહીં જ રહેવાનું. હનુમાનજીની દ્રષ્ટિ કેમ કે હું રામ કાર્ય કરીને એકલો રામ પાસે આવું તો રામ કાર્યનો યશ મને એકલાને મળે, અને તમે અહીંયા હો ને આપણે બધા સાથે જઈએ તો હું ઈચ્છું છું રામ કાર્યનો યશ બધામાં વહેંચાઈ જાય. હું ભલે ત્યાં જઈ શકું, પણ તમે અહીંયા સુધી આવ્યા છો એટલે યશના અધિકારી છો. આનું નામ હનુમંત. બધાને યશ વહેંચાય, બધા એના ભાગીદાર બને. સારું, બીજી સૂચના હનુમાનજીએ કરી કે તમારે અહીં રહેવાનું અને ભૂખ્યા નથી રહેવાનું, બધાએ ફળ ફૂલ ખાવાનું, કારણ કે હું ત્યાં ચાલુ કરવાનું છું. અહીંયા ખાલી ઉપવાસ ઉપર ઉતરીને કંઈ લેવું જ નહીં એમ નહીં કરવાનું, ફળ ફૂલ લેવા. સારું, પણ આવું રામ કાર્ય આવા માણસો, એક જ વ્યક્તિત્વ નીકળ્યું રામની સેનામાં જે આટલું મોટું કામ કરી શકે, છતાં એની સરળતા આપણે શીખીએ. આટલા બધામાં એક જ વ્યક્તિત્વ હોવા છતાં બધાને પગે લાગ્યા છે. તુલસી લખે છે, અસ કહી નાઈ સબન કહું માથા, ચલે હું હરષિ ધરી રઘુનાથા. બધાને પગે લાગ્યા છે, હું જાઉં, બધા શુભકામના પાઠવે છે. હનુમાનજી ધીમે ધીમે આગળ વધ્યા છે. સમુદ્રને કિનારે પહાડ તો રામ કઈ કૂદ્યા છે ઉપર. સમુદ્રને જોવા લાગ્યા હનુમાનજી શિખર ઉપરથી. મિત્રોએ જય જયકાર કર્યો, બાબા જલ્દી આવજો. હનુમાનજીને અપની નિગાહોં સે સમુદ્ર કો નાપ લિયા. આન મિત્રોએ કહ્યું, મહારાજ જલ્દી પધારજો. પુનઃ એક વાર શિખર ઉપર ચડ્યા પછી માથું નમાયું, નહીતર શિખર ઉપર ચડ્યા પછી ભલભલાના માથા નમતા નથી. પછી માથા બહુ ઊંચા થઈ જાય છે, વજનદાર થઈ જાય. પણ ધન્ય છે હમારે બાબા કો, આટલી ઊંચાઈએ ગયા પછી પણ બધાને પ્રણામ કર્યા. જામવંત બાબા મેં જાઓ, બોલે જાઓ મારુતિ, બોલીએ હનુમાનજી માં.
જય જયકાર થયો છે. પોતાના પગથી પર્વતને દબાવ્યો. ઉડાન ભરને કી તૈયારી. તુલસીજી કહે કઈ રીતે જવું એ નિર્ણય કરી લીધો. પગથી પર્વતને દબાવું અને રામના સારંગમાંથી જેમ ધનુષ છૂટે એમ ગતિ કરું. રામ કહીને જ્યાં પર્વતને દબાવ્યો, માનસકાર કહે પર્વત પાતાળમાં. જેમ ચીભડું પાકેલું હોય અને એના ઉપર હાથીનો પગ પડે અને એના બીજ બધા બહાર નીકળે, એમ હનુમાનજીનો પગ પડતા પર્વત પાતાળમાં અને જમીનની અંદર રહેલી કાંસુ, સોનું, ચાંદી આ બધી ધાતુ પીગળીને બહાર નીકળી ગઈ. આટલો મચરકો માર્યો. રામને યાદ કરી રામાયણકાર કહે અમોઘ બાણની જેમ ગતિનો આરંભ. તુલસીદાસજીનું વર્ણન કે જીમી અમોઘ રઘુપતિ કર બાના, તાહી ભાંતિ ચલા હનુમાના. જીમી અમોઘ રઘુપતિ કર, ત્યાં તો જલનિધિ રઘુપતિ દૂત બિચારી, તૈ મૈનાક હોઈ શ્રમહારી. બાર બાર રઘુવીરને યાદ કરી હનુમાનજીની ઉડાન શરૂ થઈ ગઈ. અડધો દરિયો તો હનુમાનજીએ પસાર કરી લીધો આકાશ માર્ગે, પણ સમુદ્રને વિચાર આવ્યો કે મારે આંગણે રામ ભક્ત મહેમાન છે. આજ મૈનાક નામનો એક પર્વત, આપણે ત્યાં એમ કહેવાય છે પુરાણોમાં કે પર્વતોને પહેલા પાંખો હતી, બધા સજીવ હતા, પણ અભિમાની બનીને ગામડાઓની ખલાસ કરવા લાગ્યા. ગામડા ઉપર પડીને એટલે ઇન્દ્રએ વજ્ર મારીને પર્વતોની પાંખો કાપી નાખી. પછીથી જ્યાં પડ્યા ત્યાં બધા સ્થિર થઈ ગયા. એમાંનો એક મૈનાક નામનો પર્વત એ સમુદ્રને શરણે થઈ ગયો. ઇન્દ્રનું વજ્ર અટકી ગયું, એ હજી જીવતો રહ્યો. આજ સમુદ્રએ કહ્યું કે તમે બહાર નીકળો અને હનુમાનજીને થોડી વાર વિશ્રામ આપો. મૈનાક બહાર સુવર્ણનો પર્વત છે મૈનાક, એમાં સુવર્ણની ધાતુ બહુ હશે કદાચ. હનુમાનજી એને કહ્યું, બાબા થોડી વાર વિશ્રામ લો. એના માથા ઉપર હાથ મૂકીને હનુમાનજીએ કહ્યું, રામ કાજ કિન્હે બિના મોહી કહા વિશ્રામ. ભગવાનનું કાર્ય ન થાય ત્યાં સુધી મને વિશ્રામ ક્યાં છે? પણ હું માથા ઉપર હાથ મૂકીને આપનો સ્વીકાર કરું છું. રોકાતો નથી, અસ્વીકાર પણ નથી, સ્વીકાર પણ નથી હનુમાનજી. કારણ કે રામનું કાર્ય કરવા નીકળીએ ને ત્યારે પહેલી મુશ્કેલી સોનાનો ડુંગરો આડો આવે કે તમે થોડુંક અહીંયા રોકાઈ જાઓ. પણ સોનું કોઈને આરામ આપી શક્યું? જેને હદ કરતા વધ્યું એના આરામ ઉલટાના ગયા છે. સુવર્ણ કોઈને આરામ આપી શક્યું નથી. હનુમાનજી ન સ્વીકાર ન ઇનકાર કરીને આગળ વધ્યા.